તો કેમ છો બધા, મજામાં જ હશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પીએમ કિસાન યોજનાના જે બબ્બે હજારના ભાઈ હપ્તા આવે છે, એ હપ્તાનું તમારે સ્ટેટસ ચેક કરવું હોય તો તમે કેવી રીતે ચેક કરી શકો, એ પણ તમારા મોબાઈલથી જ ભાઈ તમે ઓનલાઈન જ ચેક કરી શકો છો. કેટલા હપ્તા ભાઈ જમા થયા છે અથવા કેટલામો હપ્તો આવવાનો છે. એમાં પણ અમુક અમુક લોકોને ભાઈ પીએમ કિસાન યોજનાના હપ્તા હાવ બંધ થઈ ગયા હોય, એમાં કઈ રીતનો ભાઈ પ્રોબ્લેમ આવી ગયો છે, તમારું કેવાયસી માંગ્યું છે અથવા તમારા કયા કયા ડોક્યુમેન્ટ એડ કરવા છે, એ પણ તમને એની અંદર ડિટેલમાં બધી પ્રોસેસ જોવા મળી જશે. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો હોય તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં જ ભાઈ તમારા ફોનની અંદર તમારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. તો હું ફટાફટ ભાઈ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લઉં. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ ઉપર જ તમારે સર્ચ કરવાનું છે. તો ત્યાં તમારે એ સર્ચ કરવાનું, pm kisan તમારે સર્ચ કરી દેવાનું. તો આ રીતે હું પીએમ મેં લખી નાખ્યું અને કિસાન એડ કરી દઉં. નીચે ભાઈ તમને લખેલું પણ જોવા મળી રહેશે. પછી તમે સર્ચ કરશો એટલે અહીંયા તમને ઉપર જ પીએમ કિસાન યોજનાની જે ગવર્મેન્ટની જ ભાઈ વેબસાઇટ છે એ જ વેબસાઇટ તમારે ઓપન કરવાની છે. જો તમે એ વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતનું ડાયરેક્ટ પેજ આવી જશે અને આ વેબસાઇટ તમે ચેક કરી લેજો ભાઈ, ગવર્મેન્ટની જ વેબસાઇટ છે. તો હવે તમારે તમે જોઈ શકો છો નીચે તમને ત્રણ ઓપ્શન જોવા મળે, એમાંથી તમારે યોર સ્ટેટસવાળા ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનું પેજ આવી જશે. હવે તમારે નીચે આવ્યા બાદ તમારો આઈડી નંબર હોય, જે તમે ફોર્મ ભરેલું હોય એનો આઈડી નંબર તમને યાદ હોય તો એ નીચે તમે એડ કરી શકો છો. યાદ ન હોય તો અહીં તમને ઉપર જ એક રજિસ્ટરનો એક ઓપ્શન જોવા મળશે, તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ આવી જશે. હવે તમને અહીં ઉપર જ બે ઓપ્શન જોવા મળતા હશે. અહીંયા એક મોબાઈલ નંબરનો ઓપ્શન જોવા મળશે અને એક આધાર નંબરનો ઓપ્શન જોવા મળશે. જો ભાઈ તમારે કોઈ પણ તમે પીએમ કિસાનના જે હપ્તા આવે ને તમારા મોબાઈલની અંદર જે મેસેજ આવે છે એ જ મોબાઈલ નંબર તમારે અહીં એડ કરવાનો છે. તો અહીંયા તમારો મોબાઈલ નંબર ભાઈ એડ કરી દેવાનો. તો અહીં એડ કર્યા બાદ ઉપર જ મોબાઈલ નંબર ઉપર જ સિલેક્ટ રાખવાનું છે. તો હું ફટાફટ મારો મોબાઈલ નંબર પહેલાં એડ કરી દઉં. તો આ રીતે મેં મારો મોબાઈલ નંબર એડ કર્યા બાદ નીચે લખેલું છે એ જ હું અહીં નીચે એડ કરી દઉં. પછી તમારે ગેટ મોબાઈલ નંબર ઓટીપી ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો હું ફટાફટ આ રીતે અહીંયા પહેલાં લખેલું ઈ એડ કરી દીધું અને પછી હું ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી દઉં. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમે મોબાઈલ નંબર એડ કર્યો હશે એની અંદર ભાઈ એક ઓટીપી આવશે. તો હું ઓટીપી આવી ગયો છે, ઓપ્શનનો આવી ગયો છે અને ઉપર ભાઈ ઓટીપી પણ આવી ગયો છે. તો હું ફટાફટ ભાઈ ઓટીપી એડ કરી દઉં. ઓટીપી એડ કર્યા બાદ નીચે લખ્યું છે ભાઈ ગેટ ડિટેલ, તો એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો એની પર તમે ક્લિક કર્યા બાદ પછી તમારે પાછું આ રીતે નીચે સિલેક્ટ કરવાનું. તમે નીચે સિલેક્ટ કરશો એટલે અહીં તમારો આઈડી નંબર જોવા મળતો હશે. આ આઈડી નંબર તમે સ્ક્રીનશોટ પાડી લેજો અથવા આને તમે અહીંથી કોપી કરી લેજો, કેમ કે આ આઈડી નંબર તમારે આગળ જરૂર પડશે. તો આને મેં આ રીતે હું કોપી કરી લીધો છે અને કોપી કર્યા બાદ નીચે આવ્યા બાદ અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે બેક.
તો બેકવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ તમે વેબસાઇટમાં આ રીતે પાછા બેક આવી જશો અને જે આઈડી નંબર તમે કોપી કરેલો હોય અથવા તમે સ્ક્રીનશોટ પાડેલો હોય એ આઈડી નંબર ઉપર તમારે એડ કરવાનો છે. હું ફટાફટ એ જ આઈડી નંબર અહીં એડ કરી દઉં. એડ કર્યા બાદ એની સામે અહીં તમને એક લખેલું જોવા મળતું હશે, અહીં જે કેપ્ટન એ જ લખેલું અહીં તમારે એડ કરી દેવાનું. એડ કર્યા બાદ નીચે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ભાઈ તમારા મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એડ કરવાનો છે. તો હું ફટાફટ એક ઓટીપી આવી ગયો, હું એડ કરી દઉં અને નીચે તમારે ક્લિક કરી દેવાનું. જો તમે નીચે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું આખું પેજ ઓપન થઈ જશે અને હવે તમે ચેક કરી શકો છો આખી ડિટેલ તમારી ઓપન થઈ ગઈ હશે. અહીંયા તમારું નામ જોવા મળી જશે, તમારું આઈડી નંબર, તમારું એડ્રેસ, તમે જે દાટ તારીખે તમારું ફોર્મ ભરેલું હોય એ ડેટ જોવા મળશે. નીચે પણ તમને બીજી અલગ અલગ ભાઈ વિગત જોવા મળશે. હવે તમારે નીચે સિલેક્ટ કરવાનું છે. આ રીતે વિગત ચેક કર્યા બાદ નીચે તમે સિલેક્ટ કરશો એટલે અહીં તમે જોઈ શકો છો ઉપર જ પહેલાં તમને યસનો ઓપ્શન જોવા મળતો હશે. જો ભાઈ અહીંયા યસનો ઓપ્શન તમને જોવા મળે તો તમારું ફોર્મ ભાઈ આખું કમ્પ્લીટ જ હશે અને ત્યાં તમને નોનો ઓપ્શન જોવા મળે તો એનું પણ હું તમને આગળ દેખાડવાનો છે. અહીંયા તમારા કેટલા હપ્તા આવેલા છે, તમારું ખાતું કયું એડ કરેલું છે અને બધી તમને ડિટેલ જોવા મળતી હશે. હવે તો ભાઈ તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય, કેટલા હપ્તા તમારે ચેક કરવો હોય તો અહીં ઉપર જ તમને એક ઓપ્શન જોવા મળતો હશે, તો એની ઉપર જ તમારે ક્લિક કરવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતના તમને ત્રણ ઓપ્શન જોવા મળતા હશે. ત્રણેયમાં ભાઈ યસ યસ લખેલું હોવું જરૂરી છે અને જો એકેયમાં નો લખેલું હોય તો એ ડિટેલ તમારે ફિલઅપ કરવી જોશે. તો અહીં તમને જોવા મળતું હશે ઈ કેવાયસીમાં પ્રોબ્લેમ હશે તો નીચે નો લખેલું હશે અને જો ભાઈ તમારા બેંક ડિટેલમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ત્યાં પણ તમને નો લખેલું આવશે અને જો ભાઈ તમારી જમીનના કાગળિયામાં પ્રોબ્લેમ હોય તો ઉપર તમને નો લખેલું આવશે. તો આ રીતે તમે તમારી ડિટેલ અહીંથી ચેક કરી શકો છો. એ ડિટેલ પણ તમારે ઓનલાઈન ભરવી હોય તો ભાઈ ફટાફટ મને કોમેન્ટ કરી દેજો. વિડીયો જોવા માટે બધાને thank you.